રાજકોટના વીરનર્મદ ટાઉનશીપમાં ગણેશ ચતુર્થીનો અનેરો ઉત્સાહ. રાજકોટ, સત્તાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીનો પાવન પર્વ હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે, ત્યારે રાજકોટના નર્મદ ટાઉનશીપમાં પણ ગણેશ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. અહીંના રહેવાસી રમેશભાઈ ઈશરાણીના ઘરે ગણેશજીની વાજતે ગાજતે સ્થાપના કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા પાંચ વર્ષથી રમેશભાઈના પરિવાર દ્વારા આ પરંપરા જાળવવામાં આવી રહી છે. રમેશભાઈએ જણાવ્યું કે કોરોના મહામારી દરમિયાન મારી માતા કોરોનાથી સંક્રમિત થયા હતા, ત્યારે અમે ગણપતિ બાપ્પા પાસે માનતા માની હતી અને તેમની કૃપાથી માતા સ્વસ્થ થયા. ત્યારથી અમે દર વર્ષે ગણેશજીની સ્થાપના કરીએ છીએ અને ભવિષ્યમાં પણ ગણપતિજીના આશીર્વાદથી આ પરંપરા ચાલુ રાખીશું. પર્યાવરણની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ વર્ષે પણ માટીની જ ગણેશ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. રમેશભાઈએ જણાવ્યું કે અમે હંમેશા માટીની જ મૂર્તિની સ્થાપના કરીએ છીએ, જેથી વિસર્જન પણ ઘરે જ એક મોટા ટબમાં કરી શકાય અને પર્યાવરણને નુકસાન ન થાય. ગણેશ સ્થાપનાના દિવસે રમેશભાઈના ઘરે ગણપતિ બાપ્પાનો શૃંગાર અને પૂજા અર્ચના ધામધૂમપૂર્વક કરવામાં આવી. આ પ્રસંગે પરિવારના તમામ સભ્યો અને પડોશીઓને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું. દરરોજ સવારે અને સાંજે આરતી કરવામાં આવે છે અને ભક્તો માટે જુદી જુદી વાનગીઓનો પ્રસાદ પણ તૈયાર કરવામાં આવે છે. આ દિવસો દરમિયાન ભજનોનું પણ આયોજન થાય છે, જેથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની રહે છે. રમેશભાઈએ અંતે સૌ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિની કામના કરતા ગણપતિ બાપ્પા મોર્યાનો જયઘોષ કર્યો. આ પ્રસંગે ઉપસ્થિત સૌ ભક્તોએ પણ ગણપતિ બાપ્પાના આશીર્વાદ મેળવ્યા અને ગણેશ ચતુર્થીના પર્વની ઉજવણીનો આનંદ માણ્યો.